bhavnagar જિલ્લાના સિરોહી ખાતે એક મહિલા સાથે અત્યાચાર થયેલ જેની જાણ નારી રક્ષા સેનાને થતાં નારી રક્ષા સેના સીધું મેદાનમાં ઉતરી ગયું અને મહિલાની જે કંઈ સમસ્યા હતી તે નારી રક્ષા સેના રાષ્ટ્રીય અધ્યક્ષ સેજલબેન સરવૈયાએ ફોન કોલથી સાંભળી અને નારી રક્ષા સેના રાષ્ટ્રીય અધ્યક્ષ સેજલબેન સરવૈયાએ જણાવ્યું હતું કે આપની જોડે કંઈ પણ અત્યાચાર અને અન્યાય થયો છે તેની સામે નારી રક્ષા સેના અવાજ ઉઠાવશે અને આપને ન્યાય અપાવશે. કોઈ પણ આમાં સામેલ હશે તો કોઈ પણને છોડવામાં આવશે નહીં અને જેમ બને તેમ વહેલા આપને ન્યાય મળે તેની નારી રક્ષા સેના એ જવાબદારી ઉઠાવી હતી અને નારી રક્ષા સેના આપની સાથે હંમેશા ઊભું રહેશે તેવી ખાતરી આપી હતી. Report Divya Sarjan, news network.
મારું નામ નિકિતા અજય બારૈયા છે.
અને તમે ક્યાંથી બોલો છો?
ધ્રુપકાથી.
હા, અને તમે કયા દવાખાનામાં ગયેલા હતા?
માતૃ કૃપા.
માત્ર કૃપા.
હા, શિહોર.
હા, તો હું તમારે હારે ઘટના બની?
ના, મેં એક મહિનેથી દવા લેતા હતા ડિલિવરી લગન, અને પછી સીઝરિંગ આવ્યું ને ટાંકાને એવું પાક્યું, તે ડૉક્ટરે છે વીસ દી લગન ડ્રેસિંગ ને એવું બધું કર્યું ને હવે પાછા એમ કહે છે કે તમે સરકારીમાં વયા જાઓ, અને દુખાવો બહુ થાય છે
હા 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 હા
અને મટતું નથી ને છેલ્લે છેલ્લે અમને એમ કે તમે સરકારીમાં વયા જાઓ.
હા,
ને
કઈ વાંધો નહીં બેન, તમે યોગ્ય જગ્યાએ ફોન કર્યો છે અને અમારી નારી રક્ષા આખી ટીમ તમારી હારે છે અને તમને ન્યાય અપાવશો અને આ જે ડોક્ટર ગુનેગાર છે એને પણ આપણે સજા દેવડાવશું અને તમને પૂરેપૂરો સપોર્ટ આપશું અને આવું બીજી બેન દીકરી હારે ન થાય એનું ખાસ તમે કાળજી લેજો અને આપણે આ ડોક્ટર ઉપર પણ કેસ કરશું, બરાબર? અને તમારે સાથ દેવાનો છે અને કોઈ પણ જગ્યાએ અમને પૂછ્યા વગર તમે સાઈન નહીં કરી દેતા, નહીં કરી એ લોકો કઈ ને કઈ તમને ભેળવી નાખશે, બરાબર? અને કઈ પણ મૂંઝાતા નહીં, આપણે એ ડોક્ટરની હારે મુલાકાત લેશું અને એને બરાબરની સજા દેવડાવશું. બોલો બીજું.
અને કેસ ને એવું કરવી તો પોલીસવાળા કોઈ કેસ ને એવું લેતા નથી. મારા ઘરવાળા બે ત્રણ દીકરાના ધક્કા ખાય છે તોય તે કોઈ એફઆઈઆર લેતું નથી.
પોલીસ વાળા પોલીસ વાળા કેસ ન લેતા હોય તો ઈ એફઆઈઆર નો લે તો કઈ નહીં, અમે એફઆઈઆર કરશું ને અમારા સંગઠન તરફથી અને તમને પૂરેપૂરો સપોર્ટ અમારા સંગઠનનો છે અને ગુજરાત નારી રક્ષાની આખી ટીમ તમારી હારે છે, તમારે મૂંઝાવાની જરૂર નથી હવે, બરાબર?
હા, દુખાવો ને એવું બહુ થાય છે ને મટતો નથી ને પાછા એ ડૉક્ટર એમ કે હવે અહીંયા આવતા નહીં.
હવે આપ તમને ન્યાય મળશે ચોક્કસ. હા,
દુખાવો ને એવું બહુ થાય.
કાંઈ તમે કાંઈ મૂંઝાતા નહીં અને તમારો પૂરેપૂરો હું સપોર્ટ આપીશ અને તમને ન્યાય અપાવીશ.
હવે મારે શું કરવું? કંઈક થયું હોય તો કોણ જવાબદારી લે?
તમને કાંઈ નહીં થવા દે અને એ જવાબદારી અમારી.
મારે છોકરાનું શું થાય?
તમને તમ તારે પૂરેપૂરો સપોર્ટ મળશે અમારો.
હમ.
અને આવું બીજી દીકરી હારે ન કરી શકે ને એવો એ ડોક્ટરને આપણે સજા દેવડાવવાની છે. અને બીજા પણ ડોક્ટર સતર્ક થઈ જાય કે આવું કોઈ પણ ડોક્ટર બીજી બેન દીકરી હારે ન કરી શકે એવું આપણે કડકમાં કડક એને સજા દેવડાવશું, બરાબર?
હમ. હમ.
સારું, જય માતાજી.
હમ. જય માતાજી.
હલો, જય માતાજી. બોલો બેન, શું તમારે હારે ઘટના થઈ છે અને તમારું નામ શું? અને તમે ક્યાંથી બોલો છો? હા, અને તમે આ કયા દવાખાનામાં ગયેલા હતા? માત્ર કૃપા. હા, તો હું તમારે હારે ઘટના બની? હા. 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 કઈ વાંધો નહીં બેન, તમે જ યોગ્ય જગ્યાએ જ ફોન કર્યો છે અને અમારી નારી રક્ષા આખી ટીમ તમારી હારે છે અને તમને ન્યાય અપાવશું અને આ જે ડૉક્ટર ગુનેગાર છે એને પણ આપણે સજા દેવડાવશું અને તમને પૂરેપૂરો સપોર્ટ આપશું અને આવું બીજી બેન દીકરી હારે ન થાય એનું ખાસ અમે કાળજી લેશું અને આપણે આ ડૉક્ટર ઉપર પણ કેસ કરશું, બરાબર? અને પણ તમારે સાથ દેવાનો છે અને કોઈ પણ જગ્યાએ અમને પૂછ્યા વગર તમે સાઈન નહીં કરી દેતા, નહીંતર એ લોકો કંઈ ને કંઈ તમને ભેળવી નાખશે, બરાબર? અને કંઈ પણ મૂંઝાતા નહીં, આપણે એ ડૉક્ટરની હારે મુલાકાત લેશું અને એને બરાબરની સજા દેવડાવશું. બોલો બીજું. પોલીસવાળા પોલીસવાળા કેસ ન લેતા હોય તો ઈ એફઆઈઆર ન લે તો કાંઈ નહીં, અમે એફઆઈઆર કરશું ને અમારા સંગઠન તરફથી અને તમને પૂરેપૂરો સપોર્ટ અમારા સંગઠનનો છે અને ગુજરાત નારી રક્ષાની આખી ટીમ તમારી હારે છે, તમારે મૂંઝાવાની જરૂર નથી હવે, બરાબર? હવે આ તમને ન્યાય મળશે ચોક્કસ. હા, કાંઈ તમે કાંઈ મૂંઝાતા નહીં અને તમારો પૂરેપૂરો હું સપોર્ટ આપીશ અને તમને ન્યાય અપાવીશ.
તમને કાંઈ નહીં થવા દે અને એ જવાબદારી અમારી. તમને તમ તારે પૂરેપૂરો સપોર્ટ મળશે અમારો. અને આવું બીજી દીકરી હારે ન કરી શકે ને એવો એ ડૉક્ટરને આપણે સજા દેવરાવાની છે. અને બીજા પણ ડૉક્ટર સતર્ક થઈ જાય કે આવું કોઈ પણ ડૉક્ટર બીજી બેન દીકરી હારે ન કરી શકે એવું આપણે કડકમાં કડક એને સજા દેવરાવશું, બરાબર? સારું, જય માતાજી.
જય બારૈયા છે. અમે માતૃકૃપામાંથી દવા લેતા હતા અને અમે દવાખાને ડિલિવરી માટે ગયા હતા. ત્યાં અમને કીધું તમારી નોર્મલ ડિલિવરી થઈ જશે, પણ સિઝેરિયન કરવામાં આવ્યું અને પછી બે દિવસ રાખ્યા દવાખાને. પછી પાછું એમ કીધું હજી બે દિવસ રાખવા પડશે. પછી ટાંકાને એવું, પછી અમે ઘરે વહી આવ્યા. પછી ટાંકાને એવું પંદર દિવસે તોડાવવા ગયા. તેમને ખબર હતી છતાંય પાક થાય છે તો એમને એમ કીધું ટાંકા તોડીને અમને એમ કીધું મટી જશે. પછી થોડાક દી પછી ડ્રેસિંગ કરાવવાનું કીધું, ડ્રેસિંગ કરાવવા પંદર વીસ દિવસ ડ્રેસિંગ ને એવું કરાવવા ગયા. પછી ડ્રેસિંગ ને એવું કરાવવા ગયા પછી એમ કીધું કે હજી મટી જશે, પણ હજી મટ્યું નહીં. મને મટતું નથી, મને દુખાવો બહુ થાય છે. એમ કે છે મટી જશે, પણ હજી મટતું નથી. અને હવે એમ કે છે કે મટશે નહીં, પણ એમ કે છે તમે સરકારીમાં વયા જાઓ, હવે અહીંયા કોઈ જાતની સારવાર થશે નહીં. અમે ડ્રેસિંગ ન કરાવવા ગયા તો તે પૈસા ને એવું આપતા છતાંય અમારી કોઈ જવાબદારી લેતું નથી. અમને એમ કીધું સરકારીમાં વયા જાઓ. તે લગ્નના પહેલેથી દવા લીધી ને હવે એમ કે છે તમે સરકારીમાં વયા જાઓ. હવે મટતું નથી ને હવે મારે શું કરું, કઈ મટતું મરવાનો વારો આવી ગયો છે ને હવે કઈ સાહેબ સાહેબ છે ધ્યાન દેતા નથી. અમને એમ કીધું અહીં આવતા નહીં, તમે સરકારીમાં વયા જાઓ.
ભવાની, હું સરવૈયા સેજલબેન, ગુજરાત નારી રક્ષા સેના રાષ્ટ્ર અધ્યક્ષ. આજે bhavnagar જિલ્લાના સિહોર તાલુકાના દુધતા ગામની અંદર નિકિતાબેન અજયભાઈ બારૈયા રહેતા હતા અને તેમની પત્ની પ્રેગ્નેન્ટ હતી અને ઘણા સમયથી કૃપા હોસ્પિટલની અંદર સેવા લેતા હતા. તેથી તેમને કહેવામાં આવેલું હતું કે તમારી પત્નીની નોર્મલ ડિલિવરી થઈ જશે, અને તે બેનને ત્રણ દિવસ એડમિટ કરવામાં આવ્યા અને ડૉક્ટર દ્વારા કહેવામાં આવ્યું કે તમારી પત્નીની નોર્મલ ડિલિવરી નહીં થાય, સીઝર કરવું પડશે. તેથી કરી અને નિકિતાબેનનું સીઝર થયું. આજે દોઢ મહિનો થયો છે, હજી સુધી આ નિકિતાબેનના ટાંકા રૂજાયા નથી અને ટાંકામાંથી લોહી અને પરું નીકળે છે. તેથી કરી અને ડૉક્ટર પાસે પાછા તપાસ કરાવવા ગયા ત્યારે ડૉક્ટર તેમને કોઈ ગલત લેંગ્વેજમાં વાત કરે છે અને સરખો જવાબ નથી આપતા અને તપાસ પણ નથી કરતા અને કહે છે કે હવે અહીંયા ફરી વખત આવતા નહીં, તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ અને તમારે જે કરવું હોય તે કરી લેજો, હું કોઈથી બીતો નથી. ત્યારે આજે ગુજરાત પોલીસને હું વિનંતી કરું છું કે આવા ડૉક્ટરોને કડકમાં કડક સજા આપે, તેથી કરી અને કોઈ પણ બેન દીકરીને આવી પીડા ન ભોગવવી પડે અને કોઈ પણ દીકરી હારે આવી ઘટના ન બને. આજે ગુજરાત પોલીસ ખૂબ જ સારું કામ કરી રહી છે અને ગુજરાત નારી રક્ષાના ખૂબ જ સપોર્ટ કરી રહી છે અને કોઈ પણ બેન દીકરીનો કેસ હોય છે તો તાત્કાલિક સોલ્યુશન કરે છે. તો આજે ફરી વખત ગુજરાત પોલીસને વિનંતી કરું છું કે આવા ડૉક્ટરોને કડકમાં કડક સજા આપે અને તાત્કાલિક એક્શન લે અને નિકિતાબેનને ન્યાય અપાવે એવી આશા કરું છું. તેથી કરીને કોઈ પણ ડૉક્ટર આવી ગલતી કરતા પહેલા સો વાર વિચાર કરે. જય ભવાની.